પાલીતાણામાં એસઓજી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો. પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોનના પેપર સહિતનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. પાલીતાણામાં એસઓજી ગ્રુપ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને પાલીતાણાની શહેરોની વિવિધ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પાલીતાણાના રેલવે ફાટક પાસે આવેલ એક પાન સેન્ટર પર દરોડો પાડી પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જેમાં ભાવનગર એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ એનઆર વાળાના માર્ગદર્શન હેઠળ દરોડો પાડવામાં આવ્યો હતો અને ખેતલા અપાટી સ્ટોલની બાજુમાં આવેલ માધવ ડિલક્સ પાન સેન્ટર પર તપાસ કરાઈ હતી, જેમાંથી પાંસઠ નંગ પ્રતિબંધિત ગોગો સ્ટિક સ્મોકિંગ કોન રોલ મળી આવ્યા હતા. જે મામલે મુદ્દામાલ જપ્ત કરી દુકાન માલિક અશોકભાઈ પોપટભાઈ મેર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટાઉન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે એસઓજીના દરોડાને લઈને ગોગો પેપરનું વેચાણ કરતા શખ્સોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે પાલીતાણાની હજુ પણ દુકાનોમાં વેચાઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પોલીસ હજુ પણ દરોડા પાડે તેવી માંગ પણ ઉઠવા પામી રહી છે.